સુરતના પાલનપુર જકાતનાકા ખાતે એક 14 વર્ષની કિશોરી પર નજીકમાં રહેતા એક યુવક દ્વારા ગળું દબાવી દુષ્કર્મનો પ્રયાસ કરાયો હતો. દરમિયાન કિશોરીએ બૂમાબૂમ કરી મૂકતા નરાધમે કિશોરીના માથામાં ગેસનો નાનો બાટલો મારી દીધો હતો, જેથી તે બેભાન થઈ જવા પામી હતી. કિશોરી ફરી હોશમાં આવતા નરાધમે પંખે લટકાવવાનો પ્રયાસ કરી દિવાલ સાથે માથું અથડાવતા કિશોરી ફરી ઢળી પડી હતી. ત્યારબાદ નરાધમ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ બાબતની પોલીસમાં ફરિયાદ થવા પામી છે. રાંદેર પોલીસ અને નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ પાલનપુર જકાતનાકા ખાતે શ્રમજીવી પરિવાર રહે છે. આ પરિવારમાં એક 14 વર્ષની કિશોરી પણ છે, જે હાલ ધોરણ 9માં અભ્યાસ કરી રહી છે. ગતરોજ એટલે કે બુધવાર તારીખ 19મી જૂનના રોજ કિશોરીને તેના પિતા સવારે સ્કૂલે મૂકી આવ્યા હતા. ત્યારબાદ બપોરે કિશોરી ઘરે આવી હતી. દરમિયાન કિશોરી ઘરે એકલી હતી અને તે પોતાનું સ્કૂલનું હોમવર્ક કરી રહી હતી. તે નરાધમ યુવકે ઘરમાં પ્રવેશી કિશોરી સાથે બળજબરીપૂર્વક કરી હતી. તે અંગે પીડિતાના પિતાએ જણાવ્યું કે મારી દીકરી એકલી ઘરે હતી, ત્યાં નજીકમાં જ રહેતો યુવક ઘરે આવ્યો હતો. કેટલામું ભણે છે એ રીતની વાતચીત કરતા કરતા નજીક ગયો હતો અને દીકરીનું ગળું દબાવીને દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. મારી દીકરીએ બૂમાબૂમ કરતા નજીકમાં પડેલો નાનો ગેસનો બાટલો તેના માથા પર આ શખ્સે મારી દીધો હતો, જેથી તે બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ તે ભાનમાં આવતા તેને પંખે લટકાવવાનો પ્રયાસ કર્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે દીકરીને પંખે લટકાવવાનો પ્રયાસ કરતા પ્રતિકાર કર્યો હતો, જેથી તેનું માથું દિવાલ સાથે અથડાવ્યું હતું, જેમાં તે ફરી બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ તે યુવક ભાગી છૂટ્યો હતો. જે યુવક પરપ્રાંતીય છે અને અમારા ઘરની નજીકમાં રહે છે, તેમને સજા થવી જોઈએ એવી અમારી માંગ છે. તો આદિવાસી સમાજના પ્રમુખ હિતેશભાઈ જણાવ્યું હતું કે બાળકીના પિતા દ્વારા અમને જાણ કરાઈ હતી, ત્યારબાદ અમે અહીં સિવિલ હોસ્પિટલમાં આવ્યા છીએ, તપાસ પણ કરાઈ રહી છે. દીકરીને માથાના પાછળના ભાગે ગંભીર ઇજા થઈ છે. અમારી એટલો જ માંગ છે કે અમારા સમાજની દીકરીને ન્યાય મળે અને તે નરાધમને સજા કરવામાં આવે.
મારું નામ ડામોર શૈલેષ સેંગા હે. પાલનપુર જકાતનાકા અંબિકા અરે જગાડા છોકરીના અંદર રહું છું. અને કાલે મેં મારી છોકરીને સવારે 8 વાગે સ્કૂલે મૂકીને કામ પર જતો રહેતો અને 1 વાગે મારી છોકરી આવી, તો 1 વાગે પછી મારી છોકરી ત્યાં એ લેસન કરતી હતી, તો એ લોકો ધીરે ધીરે આવ્યા, કયા ધોરણો ભણે, આ કરે તે કરે એમ કરીને પછી એને ગળામાં દબાવી દીધી અને પછી એને બલાત્કાર કરવાની કોશિશ કરીને મારી છોકરી બમાબમ કરી. પહેલાં બમાબમ કરીને એટલે મારી છોકરીને માથામાં ગેસનો બોટલ મારી દીધો, ગેસનો બોટલ મારી દીધો. એના પછી મારી છોકરીને બેહોશ થઈ ગઈ, બેહોશ થઈ ગઈ ને એના પછી પાછી હોશ આવીને પછી પંખા ઉપર લટકાવી દેવાના હતા લોકો.
સામેવાળા ઈસમો કોણ હતા?
ભૈયાભાઈ હતા.
એટલે કઈ જગ્યાના હતા અને કેવી રીતના?
ના, એ આપણે ખબર નહીં. બાજુ મારા રૂમની બાજુમાં જ રહેતા હતા.
હાલ તમે ક્યાં આવ્યા છો?
હાલો, સિવિલ હોસ્પિટલમાં.
શેના માટે?
હાલો, રિપોર્ટ કરાવવા માટે.
બરાબર. તમારી માંગ શું છે?
અમારે એનો ખાલી આપણે એને સજા જ અપાડવાની આપણે.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ.
હાલ અમે surat સિવિલ હોસ્પિટલ ખાતે અમને જાણ મળી હતી કે સમાજની દીકરીને કોઈક નરાધમે ઘરની નજીક આવીને જે બળાત્કારની છેડતી કરવાની જે કોશિશ કરી છે અને એના પરિવારના પિતા થકી જાણવા મળ્યું કે છોકરીને પહેલાં ગળું દબાવવામાં આવ્યું છે, એના માથા પર ગેસનો બાટલો મારવામાં આવ્યો છે અને બાલ પકડીને દિવાલ પર માથું આમ ઢીક મૂકીને જેવું ઘસડવામાં આવ્યું છે. એટલે અહીં સિવિલ હોસ્પિટલ અમે સીએમઓ ઓફિસ પર અહીંયા બતાવીને એની કાયદેસરની તપાસ કરાવીએ છીએ કે એને પર બળાત્કારથી કે છેડતી થઈ કે નથી એ બાબતે, અને પરિવારને પૂરેપૂરો ન્યાય અપાવીએ. એ ન્યાય ખાતર અમે અહીંયા સિવિલ હોસ્પિટલ આવીએ છીએ અને
સમગ્ર બનાવ લઈને કિશોરીને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી તેનું મેડિકલ ચેકઅપ સહિતની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ સાથે રાંદેર પોલીસે પીડિતાના પિતાની ફરિયાદના આધારે આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.